નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજે ફરી એક આજના નવા વિડીયોમાં. આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિમાં 2025ના 19મા હપ્તા વિશે, જેની જે તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. તો તમને આ વખતે 2000ના બદલે 8000 રૂપિયાનો હપ્તો મળશે. તો 2000ના બદલે 8000નો હપ્તો કેવી રીતે મળશે અને સાથે સાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025 વિશે જે ખેડૂતો માટે મહત્ત્વની જે માહિતી છે એની જાણકારી છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ મિત્રો, કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો. મિત્રો, સૌથી પહેલાં તો જે તારીખ જાહેર કરવામાં આવી છે એક તારીખ કઈ છે? તો કે આપણા ખાતામાં રૂપિયા 2000નો 19મો હપ્તો આવશે અને 2000ની જગ્યાએ આપણને રૂપિયા 8000 કઈ રીતે મળશે, તો એના વિશે આપણે વાત કરશું. મિત્રો, આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા નવા નવા નિયમો અને નવી નવી પાત્રતા નક્કી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે એ પાત્રતાની અંદર આવતા લોકોને કે જે 2000 રૂપિયાનો હપ્તો મળશે, જેમ કે પાત્રતામાં તમારી પાસે ફોર વ્હીલ ના હોવી જોઈએ, સાથે સાથે તમારી પાસે જે 2 હેક્ટરથી વધારે જમીન ના હોવી જોઈએ, તમારી પાસે 2 હેક્ટરથી ઓછી જમીન હશે તો જ તમને રૂપિયા 2000નો 19મો હપ્તો મળશે. એવી ઘણી બધી જે પાત્રતાઓ નક્કી કરી છે. એમાં એ પણ છે કે તમે સરકારી નોકરી કરતા હોય અથવા તો તમારા ઘરમાંથી કોઈપણ જે વ્યક્તિ સરકારી નોકરી કરતા હોય એમને આ યોજનાનો લાભ મળશે નહીં. અને તમે આ યોજનાનો ગેરકાયદેસર રીતે લાભ લેતા હશો અને જો તમે આ માહિતી સરકાર દ્વારા મળશે તો તમારી સામે સરકાર કાર્યવાહી કરશે. અત્યાર સુધી જેટલા પણ હપ્તાઓના લાભ લીધેલો છે એને ડબલ રીતે વસૂલવામાં આવી શકે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તમે અહીંયા ખોટી રીતે લાભ લેતા ના હોવા જોઈએ. અને સાથે સાથે જે સરકારે 6 કાર્ય આપ્યા છે એમાંનું પહેલું કાર્ય છે કે ઈ કેવાયસીનું, એટલે કે ઈ કેવાયસીનું કાર્ય તમારે પૂર્ણ કરવાનું રહેશે. હજુ સુધી જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને આ યોજનાનો જે હપ્તો છે એ નહીં મળે. બીજું કાર્ય છે લેન્ડ સેડિંગનું. લેન્ડ સેડિંગનું જે તમે તમારી બેંકમાં જઈને કરાવી શકો છો. લેન્ડ સેડિંગ પણ તમારે પૂર્ણ કરવાનું રહેશે. લેન્ડ સેડિંગ નહીં કરાવો તો હપ્તો નહીં મળે. ઈ કેવાયસી કે જે તમે 2 જગ્યાએથી કરાવી શકો છો, જેમ કે તમારા નજીકના સીએસસી સેન્ટરમાંથી પણ તમે તમારું ઈ કેવાયસી કરાવી શકો છો અને સાથે સાથે તમે તમારા મોબાઈલમાંથી પણ તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો તમે જે પીએમ કિસાન નોવિન જે પોર્ટલ છે એના ઉપર જઈને ઈ કેવાયસી કરી શકો છો. ત્રીજું, ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું ફરજિયાત છે. ફાર્મર આઈડી કાર્ડ હજુ સુધી જો તમારે બનાવવાનું બાકી હોય તો એ તમે બનાવી શકો છો, તો જ તમને જેથી કરીને જે હપ્તો છે એ તમને મળવાનો બાકી ના રહી જાય.
ફાર્મર આઈડી કાર્ડની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે એગ્રીટેક પોર્ટલ, એના ઉપર જઈને તમે તમારું 15થી 20 મિનિટની અંદર જે ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકો છો. પહેલાં ફાર્મર આઈડી કાર્ડમાં ઈ સાઇનનો પ્રોબ્લેમ હતો, હવે એ પ્રોબ્લેમને સોલ્વ કરી દેવામાં આવ્યો છે, એટલે કે એ તમને કાર્ડ આસાનીથી મળી જશે. ત્યારબાદ મિત્રો, તમારું ચોથું કાર્ય છે બેંક એકાઉન્ટ સેન્ડિંગનું. આ આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગનું જે કાર્ય છે એ તમારે પૂર્ણ કરવાનું રહેશે. આ કાર્ય પણ જો તમે પૂર્ણ નહીં કરો તો પણ હપ્તો નહીં મળે, એટલે કે જે આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગનું કાર્ય છે એ તમારે પૂર્ણ કરવાનું રહેશે. અને પાંચમું કાર્ય છે આપણું જમીનનું વેરિફિકેશન કરાવવાનું. જમીનનું જો વેરિફિકેશન બાકી હોય તો કરાવી લેજો, કારણ કે તમારી પાસે જેટલી પણ જમીન હોય એનું વેરિફિકેશન તમે તમારા નજીકના તલાટી ક્રમ મંત્રી પાસે જઈને કરાવી શકો છો. જમીનનું વેરિફિકેશન બાકી હશે તો પણ તમને અહીંયા હપ્તો મળશે નહીં. એટલે તમારે આ જે 5-6 કાર્ય છે એ પૂર્ણ કરવાના રહેશે. હવે ત્યારબાદ આપણે શરૂઆત કરીએ કે જે 19મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા કે જે પીએમ સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની તારીખ જાહેર કરી છે એની આપણે આગળ ચર્ચા કરશું. આપણે રૂપિયા 2000નો 19મો હપ્તો કે જે માહિતી મુજબ 19 જાન્યુઆરી 2025થી લઈને 19 ફેબ્રુઆરી 2025 સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. એટલે કે 19 જાન્યુઆરીથી 19 ફેબ્રુઆરી વચ્ચે, એટલે કે એક મહિનાની અંદરો અંદર જે કેન્દ્ર સરકાર દ્વારા 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં મોકલી આપશે. શક્ય હોય તો 19મો હપ્તો ફેબ્રુઆરીએ વડાપ્રધાન પોતે જ 19મા હપ્તાની જાહેરાત કરે અને તેના પૈસા તરત જ 11 કરોડ વધુ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ 19મો હપ્તો છે એ વડાપ્રધાન દ્વારા ફેબ્રુઆરી મહિનામાં એની માહિતી જાહેર કરવામાં આવી શકે છે અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હોય તો એ ખેડૂતે પૂર્ણ કરવી પડશે. અને ત્યારબાદ કૃષિ મંત્રાલય પીએમ સન્માન નિધિ સહિતના અન્ય કૃષિ યોજનાઓ માટે પણ ખેડૂત રજિસ્ટ્રેશન આવશ્યક ગણાવ્યું છે. માટે જે ફાર્મર આઈડી કાર્ડ છે એ અવશ્ય બનાવવું જ પડશે અને ફાર્મર આઈડી કાર્ડ નહીં બનાવો તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે લાભ છે એ મળશે નહીં અને સાથે સાથે અન્ય કૃષિ મંત્રાલય જે યોજનાઓ બહાર પાડે છે એનો પણ લાભ નહીં મળે. જે બીજી કૃષિને લગતી એટલે કે ખેતીને લગતી યોજનાનો લાભ જો તમારે લેવો હોય તો ફાર્મર આઈડી કાર્ડ અવશ્ય બનાવવું પડશે. ત્યારબાદ જ તમે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને આ કાર્ય પૂર્ણ કરવામાં જણાવવામાં આવ્યું છે. ભારત સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂત નોંધણી કરાવ્યા વિના પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ ખેડૂતોને આપવામાં આવશે નહીં. ત્યારબાદ જેનું પણ અહીંયા ફાર્મર આઈડી કાર્ડ નહીં બનેલું હોય, એનું જે આઈડી છે, ફાર્મર આઈડી કાર્ડ, એમાં પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. તો મિત્રો, આ વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.